કેટલી બધી માછલીઓ આવી ગઈ નાની નાની. આ જો, જો બધી ખાવા આવે છે. તમે અવાજ અવાજ ના કરતા, નહીં તો જતી રહેશે. હા, આ જુઓ છે ને, જો કેટલી બધી છે, જુઓ તમે.
Daddy, Daddy, I who Daddy?
એ અવાજ ના કરો, નહીં તો જતી રહેશે, ખાવા નહીં રે માછલી. હજુ કેટલી બધી આવી હારાવ. અવાજ જો, હજુ બિલકુલ નાની નાની છે. હજુ હાજુ હજુ જો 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 જો.
આને આવી રહી જતી આયો.
એ અવાજ ના કર, અવાજ ના કર ભાઈ, અવાજ કરીશ તો ભાગી જશે.
અવાજથી ભાગે છે.
અવાજથી ભાગી જાય ને, એને અવાજ થાય એટલે બીયાય, ડર લાગે એને. જો જો કેવી ભાગી, અવાજ થયો તો. જો ખાવા કેવી આવી. હમ અવાજ નહીં, અવાજ નહીં. ઓલાને કે અવાજ ના કર ભાઈ.
આ કરે નોની ચાકરી હાઈ.
હજુ અવાજ નહીં, અવાજ
આટલે ભાગે તો આ થાકશે.
અવાજ એ ભાગે, થાકે નહીં. તમે અવાજ કરો ભાગી જાય. જો કેટલી કેટલી સ્ફૂર્તિલી છે, બિલકુલ નથી આવતી પકડમાં. ના.
સાક્ષી આઈ.
બિલકુલ નહીં.
હે.
ના, જો માછલીને ખબર પડે છે કે જો જો જો
હે.
કેવી ભાગી જાય છે. બિલકુલ નહીં, અવાજ ના કરો. આ તો આપણે આપણે ના પકડી શકીએ એને. એ તો બહુ એકદમ સ્ફૂર્તિલી આવે અને અંદર આવે ને આરબ તો એ નીકળી જાય, બારે નીકળી જાય તરત જ.
તો
જો આપણે આવે જ નહીં, આપણે એને પકડી જ નહીં શકીએ.
પપ્પા, આ તો ઓલા દારૂની અને ઓયરુની.
જો ના, આપણું કામ નથી ભાઈ આ રહ્યું. હા.